સો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છે? બધાના જય શ્રી કૃષ્ણ. તો વાત કરીશું આપણે કપાસમાં જીવાત ઓછી છે, નોર્મલ છે, જ્યાં સફેદ લીલનો વધારે ટચ છે, થ્રીપનો ઓછો છે, તો એમાં કઈ રીતની કઈ દવા કામ કરે, લીંબુ ઓઇલ વાપરવાથી શું ફાયદા થાય, એની વિશે થોડીક ચર્ચા કરશું. ચર્ચા કરવાનું કારણ એ છે કે ખેડૂતે જે નીમ ઓઇલ આવે છે આપણો આ પ્રો S3 ready, બીજી વખત મંગાવ્યું, રિઝલ્ટ સારું આવ્યું એટલા માટે રેડી. આ વસ્તુ તમને સામી નજર સામું રહેવી જોઈએ, આનું કામ કેવું છે રેડી. લીંબુ ઓઇલ ઘણા વાપરે છે, બીજી વખત લઈ જાય છે, ફાયદાકારક છે વસ્તુ, પણ આપણે વાપરશું તો. બીજું એ આજે મારા એરિયામાં વરસાદ વાતાવરણવાળું થઈ ગયું છે, મતલબ વરસાદ આવ્યો, અત્યારે અંધારે પણ ફૂલ છે અને અત્યારે વાગ્યા છે 6 વાગ્યા ઉપરનો સમય છે અને થોડો ઘણો પવન પણ વધારો થયો છે. તમારા એરિયામાં કેવું વરસાદવાળું વાતાવરણ છે કમેન્ટ બોક્સમાં લખજો, એટલે આપણને ખબર પડે. બીજું આપણે વિડીયો વાત કરીશું એક મેજોરિટી ખેડૂત પહેલાં ભૂલ કરે છે એની પર થોડાક આવી ગયું. આપણે ગુંદરી નથી વાપરતા, એક સ્ટીકર દવા છોટાડવાનું 5થી 7 ml નાખવાનું હોય, કોઈક 5 નાખે, 6 નાખે, કોઈક 7 ml નાખે રેડી. કેમ કે મેજોરિટી ખેડૂત સાથે વાત થતી હોય તો કે ભાઈ અમે ગુંદરી વાપરતા નથી. કાલે ખેડૂત આવ્યો રેડી, મારે રીંગણી માટે દવા લેવી, બીજી ચેનલ છે એ વિડીયો છે, એને પૂછ્યું કે મેં ગુંદરિયા વગર ને ગુંદર વગરની દવાની ટ્રાય કરી તો ગુંદરી નાખી તો રિઝલ્ટ સારું આવે. સ્ટીકર જે તમે જે કહેતા હોય લાળિયું XYZ, તમે જે અપસા કહેતા હોય, જી કહેતા હોય, નામ બધી જગ્યાએ અલગ અલગ નામ હોય રેડી. એટલે આવું આપણે એટલા માટે કહીએ છીએ કે આપણે ક્યાં ભૂલ કરી છીએ, ક્યાં આપણને ફાયદો થાય. સામો આગળ તમને કેવી વસ્તુ બતાવી, આપણે ઝીંડવો હોય, ડાબકું હોય રેડી, સારો ફૂલે, વજન સારો આવે ગાહડીનો કપાસની અંદર, તેમાં કઈ દવા પાવી, નીચેથી પાણી સાથે પાવાની. તો આપણે પાણી તો પાછું ત્યાં વરસાદ આમ થાય એટલે પછી અત્યારે ઘણાને કપાસ છે એ છોડવા પીળા થવા મળ્યા છે, પાંદડા આખા પીળા થઈ જાય કુને કુને, ઘણા પ્રશ્ન છે. એવું ઘણી વખત એવું બને નીચે ફૂગ લાગે, ખેડૂતે એમ કીધું કે ફૂગ લાગે છે, આવા ઘણા પ્રશ્ન છે. તો એની માટે આપણે તમે કીધું પાળા બાંધો ત્યારે લીંબોળીનો ખોળનો ઉપયોગ કરવાનો છે. આપણે લીંબોળીની થેલી તમને ઘણી વખત વીડિયો બતાવતા, આપણે એવું કર્યું નથી, તો પ્રશ્ન રહેવાનો છે. જમીનમાં ફૂગ હોય મતલબમાં નીચે મૂળમાં તો છોડને લાગવાની છે. એમાં કે તમારું મારું કોઈનું કાલો નથી, તો આપણે બેન કંઈ તો જોવાની કે આપણે સંબંધી છે, ભાઈ હું તારો સંબંધી છું એમ તો કાંઈ જોવાના નથી. એનું કામ છે એ કામ કરશે, આપણું કામ છે આપણે શું કરવાનું એ આપણને ખબર હોવી જોઈએ તો થવાનું છે. એ તો કંઈ હક પણ રાખતું નથી રોગ આવે કે હાલો ભાઈ રાજુભાઈ છે ઓલી તમારી મદદ કરી છે તો મારે એને ખેતરમાં એટેક કરવા નથી જવું. સમજાય જેવો ટોપિક છે, આપણે સાદી ભાષામાં સાદી રીતે તમને ગળે ઉતરે એવું બધી રીતે સમજાવી છે, પણ તમને સમજાય તો ઠીક છે, ન સમજાય તો કંઈ મારી ભૂલ તો નથી કે ખોટી વાત કીધી મેં. એટલે સમજાય જેવો અમુક ટોપિક છે રેડી, એ સમજશો ત્યારે તમને ફાયદો થાય રેડી. નીંબુ ઓઇલ ફરજિયાત વાપરજો રેડી. કપાસમાંથી 1થી 2 સ્પ્રેની જરૂર પડશે, એમાં હાથીનો વરસાદ આવશે તો કપાસની 1-2 કરશે એ તો પાકું છે. એ તમારી સાદી ભાષામાં સમજી ગયા છો, હાથીનો વરસાદ આવે એટલે એસિડ હોય એક પ્રકારનો કે નહીં? સાચી વાત છે તમારી રાજુભાઈ, તમે કહો છો બધી વાત સાચી, પણ અમને આળા સડે શું કરવું? કાંઈ વાંધો નહીં, જે આળા સડે એ તમને. બીજું એ આપણે આજી દવા આવે છે, રેડી, સફેદ લીલી સાફ કરી નાખે, રેડી, સુમિરાજ સુપર. મેં તમને 2 દિવસ પહેલાં જ્યારે વિડીયો પર ત્યારે આની વિશે મેં માહિતી આપી હતી કે આ મેં ખેડૂતે છે ને મારો વિડીયો જોઈને એના એરિયામાં વાપરી હતી, એને રિઝલ્ટના વખાણ કર્યા છે કે વસ્તુ સારી છે, વાપરવા માટે બેસ્ટ છે. પછી હમણાં 21 તારીખ આવે છે, 21 તારીખ આવી આ મહિનાની. જો તમે કરશો તો ફાયદો થાય, નહીં કરો તો બાપા સીતારામ, આપણે કહીએ છીએ આદિ ભાષામાં. એ મને થોડીક તારીખની ખબર પડી છે એ પ્રમાણે થોડુંક શેર કરું છું. 21 તારીખ આવે ત્યારે બધાને દવાનો સ્પ્રે કોશેટા ઈંડા મારતી હોય, રેડી, રોગ હોય કે ન હોય, આ તારીખ યાદ રાખજો. આવતી 19 તારીખ, આજે છે 13 તારીખ, આવતી 21 તારીખે બધાને સ્પ્રે કરવાનો છે. ઈંડા કોશેટા મારતી હોય તમારી કપાસની અંદર સાટા ઈંડા કોશેટા કોણ પ્રોફેનો વત્તા સાયપર, એકલો પ્રોફેનો 50% વાપરે, સાયપર વાપરે, આનો સ્પ્રે બધાને કરવાનો છે, ખાસ યાદ રાખજો. આનાથી જે ફૂદા હોય એની તારીખ હોય અમુક નક્કી હોય, 3-3 મહિનાની સાયકલ હોય. ઈંડા કોશેટા તમારે માળવા ફૂદા હોય ને આગળ ન વધે સાયકલ, તો એની માટે આપણે આવતી 21 તારીખે બધાને પ્રોફેનો વત્તા સાયપર અથવા એકલો પ્રોફેનો કપાસના પાકમાં અથવા તમે કોઈ પણ મોલ બનાવ્યો હોય કે હજી તમે તાજો બનાવ્યો હોય એમાં ઈંડા સાયકલ વધવા ન દેવી હોય તો એની માટે એનો સ્પ્રે કરવાનો છે. આ એક નવી માહિતી આપી છે, આપણી પાસે બધી નવી માહિતી મળશે જે તમે સાંભળ્યું નહીં હોય, નહીં કર્યું હોય, આપણે અલગ કરીને બતાવવાનું છે. તમે કંઈક અલગ કરો, અલગ તમને ફાયદો થાય એટલા માટે આવતી 21 તારીખે બધાને ઈંડા કોશેટા મારતી દવાનો સ્પ્રે કરવાનો છે. તમારી પાસે વજા છે 8 દિવસ કે નહીં, એટલે અંદાજો ટાઈમ છે. આવતા શનિવાર કદાચ 8 તારીખ 21 તારીખ હોય કે રવિવારે હોય, આપણે તાર વારની ખબર નથી. 21 તારીખ આવે ત્યારે આપણે કરવાનું છે, એ એક ફાયદાકારક છે. વરસાદ આવ્યા વૃક્ષ તો કોઈ વાવ્યા નથી, ઉનાળામાં ભયંકર ગરમી પડશે તો ફાઇનલ છે. ચોમાસું 90% પતી ગયું, પણ 90-95% બધું કેટલું 5% હાથીવાળો ભાગ જ છે. હવે એનું કામ ન કરીને બતાવે, ખેદન મેદાન ન કરે તો આપણે બધા માટે ફાયદો છે. રેડી? અત્યારની કોઈ ગતિની કહેવત છે ને એમ હાથી ઉપર છે. હવે હાથી વરસે એટલે કપાસ પીળા કરી નાખે, એ ખોટી વાત કીધી. તો કપાસની અંદર અત્યારે સ્પ્રે કરતો તમારે ફૂલ સફા કરવાનો પણ પ્રશ્ન રહેતો છે, ન કરવા દેવો હોય તો એની માટે 05234 ગ્રેડ આવે છે, એનો પણ ઉપયોગ કરી શકો છો. અથવા નીચે પાણી સાથે એક તમને વસ્તુ બતાવીશ દવા, એનાથી ઝીંડવા સારા ફૂલે છે, રેડી, એ પણ હું તમને વાત કરીશ. પણ આ નીમ ઓઇલ વાપરજો, એક એવી તમને હું હાથ જોડીને પ્રાર્થના કરું કે જેથી તમારા રોગનો ખર્ચ ઘટે, રેડી, એવી એટલી માટે કેમ કે આપણે અહીંથી વિડીયો જોતા હોય તમે કંઈક બે વસ્તુ નવું શીખો, તમને બે પૈસા વધુ દવામાં ઓછા ખર્ચાય. નીમ ઓઇલ વાપરવાથી ફાયદો થાય છે, રેડી. અમુક ખેડૂતો છે નીમ ઓઇલ વાપરીને કપાસમાં પછી જ્યારે એટેક આવ્યો ત્યારે 15-15 20-20 દિવસ સુધી દવા નથી નાખવી પડી. આ રીતે મારે ડુંગળીમાં એક બે કસ્ટમર છે, હાલમાં એને ડુંગળી પણ સારી ઊભી છે. પાડોશી જોઈને કીધું ભાઈ તે કયો દવાનો ઉપયોગ કર્યો, તેમાં આ આવે પહેલાં આ વસ્તુ આવે છે રેડી. રિઝલ્ટ તો બધા પાડોશી કહે છે કે ત્યાં શું કર્યું એમ, કોનો એગ્રો ગયો હતો, તો એમ કે હું રાજુભાઈને એગ્રો ગયો હતો, એ તળાજા નવો બનાવ્યો છે રાજુભાઈને. રાજુભાઈને 15 તારીખે 4 મહિના એગ્રોન થઈ જાય, એ પણ આપણે કહી દઈએ. આવી 15 તારીખે આપણે એગ્રોન 4 મહિના પૂરા થઈ જાય. રેડી. પહેલાં આપણે કંઈ એગ્રો થતો નહીં. યુટ્યુબ ચેનલ માધ્યમ તમને થોડી થોડી માહિતી આપતો કે મને લાગતું કે આ વસ્તુ કેવી જરૂર છે. અત્યારે આપણે તમને બધી માહિતી આપી છે A to Z. Ready. હવે કપાસની અંદર તમારે ઝીંડવાના ડાફા હારા ફૂલે, વજન હારો આવે ગાંહડીનો, એની માટે આપણે ઓપ્શન છે આ ડ્રીપ કે પ્લસ. રેડી. જે ખેડૂત મિત્રો શીંગ બનાવી, રેડી, આમાં વિડીયો જોતા હોય, શીંગની અંદર પણ આનો ઉપયોગ કરી શકો. સ્પ્રેમાં 70થી 80 ml લેવાનો છે પપે. રેડી. આ લેશો એટલે તમને ફાયદો બતાવે. રેડી. નહીં બતાવે, વાપરશું તો ફાયદો બતાવવાનો છે, નહીં વાપરી કંઈ કોઈને કંઈ કહેવા જવાનું થતું જ નથી કે ખોટી વાત કીધી. હવે સાચી વાત છે, પણ તમને ગળે ઉતર થાય. આ વસ્તુ કપાસવાળા તમારે ઝીંડવો અવડવડું થઈ જાય, પછી પાવન એટલે ઝીંડવું ગાય ગા ફૂટશે, સારું ફૂટશે, વજનમાં સારું આવશે. રેડી, એવું કામ કરે છે. પછી ફૂલ સાફું ઓછું ખરવા દે ઝીંડવા. કેલ્શિયમ, બોરોન, પોટાશ આવી જાય છે, એ જરૂર પડે. છોડવાની ખોરાક જોઈએ, કોઈ પણ છોડવો એને તો એવો ખોરાક પણ દેવો જરૂરી છે, એટલા માટે આ સમજાવ્યું છે. હવે એક જ દવાની તમામ જીવાત છે આપણી પાસે છે ડોલ્ફિન પાયરીન ટેકનિકલ આવે છે. રેડી. કોઈ પણ કંપની વાપરે, હું નથી કહેતો કે આ જ વાપરો, મારે ખેડૂતે આ વાપર્યું છે 20 દિવસ સુધી સારો પાવર થયો. રેડી. તેને પાછી લીટરની ખરીદી કરી. રેડી. આજે ખેડૂત પૂછવા તો ઓલા ભાઈ આ વાપર્યું રિઝલ્ટ સારું છે, લેવા પૂછવા આવ્યા, ખાલી લઈ ગયા નથી. આપણે કહીએ છીએ, આપણે કોઈ ખોટું બોલવાનો હેતુ નથી. રેડી. ખેડૂતોને સાચી માહિતીથી માર્ગદર્શન આપવું એ મારી ફરજ છે, એ આપણે આપણી ફરજ નિભાવીએ છીએ. નીંબોલ આવે છે, તમે આવનાર સમયમાં ડુંગળી બનાવવામાં પણ ખાસ ઉપયોગ કરજો. રેડી. ડુંગળીમાં પણ બહુ ફાયદો કરે છે. રેડી. આજનું જ ઉદાહરણ લઈ લો, હાલનું જ અડધી કલાક પહેલાંનું ખેડૂતનો ફોન આવ્યો કે તમે કાલે આવવાનું તો આ ભાઈ હાટો એટલી દવા લેતા આવજો, તમે અમારી વાડીએ આટો મારવાના આવવાના હોય તો, કે આ ભાઈને તેની ઝી દવા આપી મારે જોવે છે, એમાં આ હતું. રેડી. એટલે આના ફાયદા છે, પણ આપણે વાપરશું તો. મારી રીતે બધી માહિતી શેર કરી. તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય, મૂંઝવણ હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. રેડી. આપણો એગ્રો ક્યાં આવી તમે આગળ એડ્રેસ પણ જોઈ શકા છો. મળીશું આપણે આગળ કાલે નેક્સ્ટ માહિતી સાથે.